હાલો મિત્રો, બાપા શ્રી રામના જય માં ભવાની. તો વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છે બધાને મોજમાં? બસ બધાને મોજમાં જ રહેવાનું, કારણ કે આપણો વિડીયો જોતા હોય ને બધા મોજમાં જ હોય. તો અત્યારે જો ફિલહાલ આવી ગયો છું જેકને આ બાજુ આંટો મારવા. આ જો રાંદલમાનું મંદિર છે આ બાજુ, તો એ બાજુ આવી ગયેલો છું. અને અત્યારે જો બે વાગ્યા છે ફિલહાલ. તો તમને એમ થશે કે કેમ અત્યારમાં તૈયાર થઈ ગયો? તો અત્યારે જવાનું છે આપણે મારી બેનને મૂકવા માટે ભાવનગર રેલવે સ્ટેશને, કારણ કે એને અમદાવાદ જવાનું થયું છે, તો એને મૂકવા જવાનું છે. અને કાલે આપણે એક મોબાઈલ લીધો તો ખબર છે, એનો ગ્લાસ અને એનું કવર લેવાનું છે બિઝનેસ સેન્ટરમાંથી, અને નાલે લઈને આપણે એને મૂકવા જવાની છે. અને ના મૂકીને આવીને પછી જવાનું છે મારા કાકાના ઘરે, કારણ કે એના આજે કથાને એવું રાખેલું છે, તો કથામાં પણ જવાનું છે. તો હાલો, બહુ ઝાઝો સમય નથી લેવો, નીકળીએ ઘરેથી. હાલો હાલો જેક. તો ફાઇનલી મિત્રો આવી ગયો હો બિઝનેસ સેન્ટરમાં અને કવર બોવર નાખવા આપી દીધો છે ફોન, ગ્લાસે નાખવાનો તો ગ્લાસ બ્લાસ નાખી દે એટલે પછી આઈને નીકળ્યું. હાલો તો ફાઇનલી મિત્રો કવર બોવર નાખી દીધો છે, ગ્લાસે ફિટ કરી દીધો છે, આવો કવર નાખેલું છે. હાલો આઈને નીકળીએ અને થઈ ગયું છે વધારે મોડું, બરોબર. હાલો એટલે મિત્રો તો પહોંચી ગયા છીએ અને ગાડી બાડી પાર્ક કરી દીધી છે અને સામાન બામાન જો ને મારે બેન આગળ જાય છે. ટ્રેન ને એવું તો મુકાઈ ગયેલું છે, પણ હજી તો એક કલાકની વાર છે, તો ઘડીક બેસવું પડશે. હાલો તો આ બાજુ ટિકિટ બારી ને એવું છે, આ બાજુ જો ટિકિટ બિકિટ લઈ લેવી. મારે નથી જવાનું પણ મારે બેનને જવાનું, લઈને ટિકિટ લઈ લેવી. તો ફાઇનલી મિત્રો જો ટિકિટ બિકિટ લઈ લીધી છે, ટિકિટ બારેલી ઓનલાઈન સ્કેન કરવાનું હતું ટૂંકમાં, આમ ઓલું કરીને પૈસા હતા નહીં, બસો રૂપિયા હતા અને કાંઈ એની પાસે છૂટા બૂટા હતા નહીં, તો ઓનલાઈન સ્કેન કરવાનું હતું, ઓનલાઈન સ્કેન કરી દીધું છે. અને હવે જો જાવી છે, ટ્રેન મુકાઈ ગયેલી છે આ બાજુ.
તો ફાઇનલી મિત્રો પગી જાય. અને આ ટ્રેનની વાત કરીએ તો આ ટ્રેન તો બીજી હતી, આપણે જે ઉપર જવાના આયલી આયલી ઉપર જવાના ના ઉપર મુકા હજી તો અડધી કલાકની વાર હે મુકાવાની એમ કીધું હે ટિકિટ બારીએ. પૂછું કે નહીં તરે? તો હાલો હવે ઉપર જવી ધીરે ધીરે. જણા જાજા પગથિયા છે જો, અને સામાન છે આપણી પાસે પાછો. દાદરો ચડાવતા તો પરિચય વળી ગયો ને હવે તો ઉતરવાનો સમય થઈ ગયો છે. આ બાજુ દાદરો ઉતરી જવી કારણ કારણ કે આ બાજુ પછી મુકાવાની ટ્રેન એમ વાત છે. તો મિત્રો કારના આપણે અહીંયા પહોંચી તો ગયા એવી, પણ જો આ એક ભાવનગર પાલીતાણાની ઊભી છે અને આ બાજુ ટૂંકમાં ભાવનગરથી જ્યાં બીજા ઠેકાણે જાય ખબર ના, ટૂંકમાં કારનો જો ને માયક કારના બોલે છે, આ ટૂંકમાં પાલીતાણાની જાય કે નહીં પછી આપણી ભાવનાગર થી અમદાવાદ મુકાવાની છે. તો કારના વાટે ઊભા છે. તો મારી બેને આ બાજુ ઊભી બેઠી છે ટૂંકમાં. તો ફાઇનલી મિત્રો આપણે કારના વાટ જોઈને બેઠા હા, જે આ ટ્રેન આવવાની હતી જો આવી ગઈ છે ગાંધીગ્રામ વાળી, આ ભાવનગરથી ગાંધીગ્રામ. તો આપણે કારના જો ઓલા બા ઓલા બાકડે બેઠા અને આની તમે સુવિધા તમે જો ઓલા પણ હે ને જો પાછળ હે ને એ ટૂંકમાં પાણીની સુવિધા છે. અને આ બાજુ તમે આનું તમે અત્યારે જોવો તમે કેટલી સ્વચ્છતા કેટલી છે આપણે ભાવનગરના રેલવે સ્ટેશન ફૂલે ફૂલ સ્વચ્છતા છે. અને આ બાજુ ટ્રેન કઈ ઊભી કાંઈ ખબર નથી પડતી. અને જે અભણ વ્યક્તિઓ હોય એને કદાચ આપ જવું હોય ક્યાંય પણ તો જો અહીંયા જો માઇક એવું શરૂ હોય ટૂંકમાં ધ્યાનથી સાંભળો ને તો તમને ખબર પડે કે આ ટ્રેન મુકાઈ ગયેલી, આ પ્લેટફોર્મ ઉપર મુકાણી લે અને અહીંયા ઠેકાણે જાય છે. એવી રીતના સુવિધા ટૂંકમાં સારી સુવિધા છે. અને બાકી એ ભણેલા ગણેલા હોય એને તો કાંઈ કહેવાનું આવતું જ ના, કારણ કે જો બોર્ડિયા છે અને એવડા લોકો તો ગમે એને પૂછી શકે અને આમ ટૂંકમાં ફોનનો ઉપયોગ કરીએ કે એવી રીતના હે ટૂંકમાં. તો આપણે કારના વાટ જોઈને ઊભા હા ને એ જો ટ્રેન મુકાઈ ગયેલી છે અને આપણે બેનને બેઠા રહી દેવી અને પછી પાછા એટલે નીકળ્યું આપણા કાકાના ઘરે. પછી ના અત્યારે ઓલી કથા શરૂ થઈ ગયેલી છે. તો હાલો આપણે ફટાફટ એને બેઠે રહીને અને આલી હવે નીકળવી. એની બેનપણી આવે છે એક, તો એની વાટે હેવી તો એ બેઠે દે અને પછી આપણે નીકળવી, બરોબર? હાલો તો મિત્રો એની બેનપણી આવી ગઈ છે અને એવડે લોકોને હથવારો થઈ ગયો છે. મને કીધું કે હવે તું તમ તારે જા, તમ તારે વાંધો નહીં, તું જઈએ કહો. તો હવે હું નીકળું પાછો હવે આપણા કાકાના ઘરે પાછું મોડું થાય, અત્યારે પાંચ જેવું થઈ ગયું છે અને મારી મમ્મી અત્યારે ના જ છે, બરોબર? તો હાલો ના તો હવે ડાયરેક્ટ મળું તમને.
તો ફાઇનલી મિત્રો પગી ગયો અમારા કાકાના ઘરે. અત્યારે જો ના બહાર સત્યનારાયણ ભગવાનની કથા શરૂ છે અને આ બાજુ અમે જો રૂમમાં બેઠા આવી, આગળ એ કથા બથા પૂરી થઈ જાય અને પ્રસાદી બરસાદી આપી દે એટલે પછી ઘર છતાં ટૂંકમાં ઘર તરફ નીકળીશું, બરોબર. તો તમને ખમો આગળ સત્યનારાયણ ભગવાનના દર્શન કરાવી દઉં અને કથા શરૂ છે એ બતાવ્યું તમને.
ઓમ અતિરુદ્રાય નમઃ, ઓમ સંગ્રહાય નમઃ, ઓમ સર્ગાય નમઃ, ઓમ જગદાત્મને નમઃ, ઓમ નિયમાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ પ્રજાપતયે નમઃ, ઓમ અમૃતદેવે નમઃ, ઓમ સર્વદર્શને નમઃ, ઓમ સર્વદર્શે નમઃ, ઓમ સિંહાય નમઃ, ઓમ સંદાત્રે નમઃ, ઓમ સંધિમતે નમઃ, ઓમ સ્થિરાય નમઃ, ઓમ અજાય નમઃ, ઓમ દુર્મર્ષણાય.
તો ફાઇનલી મિત્રો જો કારુના કથા શરૂ હતી પણ એમાં કંટાળી જાય કથા આમ નામ બોલા ગોરદાદા બોલ્યા કરે સજનીના આમ નામ તેમ બોલ્યા કરે, પણ અમે આઈને પાછા સોડા પીવા હોઈ આવી સાંભળીને સાંભળીને અને પાછા સોડા બોડા પીને પાછા જાવી ત્યાં કથા પૂરી થઈ જાય ને, બરોબર. લઈ લીધી છે સોડા થમ્સઅપ અને જો આકાશભાઈ સિંગ ખોલે છે. તો મિત્રો સોડા બોડા પી લીધી છે અને કલાક જો ને આ બાજુ રોડ ઉપર આટા ટલ્લા નાખ્યા. હવે પાછા જાવી કારણ કે કથા બથા પૂરી થવા આવી છે અને પ્રસાદી બરસાદી લઈને હવે પાછા ઘર તરફ જવાને. હાલો તો ફાઇનલ મિત્રો પગી જાય ઘરે, કારણ કે વાર એટલા માટે લાગી હતી કે ના કથા થોડીક મોડી પૂરી થઈ અને સંજુની જો ગોણી બન્યા. હા લાઈ તો સંજુ હું તને આપ્યું બતાય તો જો. અને મારા મમ્મી જો ઓલા પાણે હે એ આપે હે પ્રસાદી આપે મારા પપ્પાને. અને આ બધું જો સંજુ બતાવે, જો સંજુ હું સંજુ નખ રાખવાની શીશી આપી છે એ ગોણીમાં અને આ જો થાળી આપી છે. આમ બતાવ્યો વિડીયોમાં બતાવી દો, વિડીયોમાં આવી જાય. નખ રંગવાની શીશી, થાળી આપી, સાંડલા આપ્યા અને ડીશ ને એવું બધું આપ્યું છે. અને જો આ બાજુ હવે ખાવાનું કાઢી નાખ્યું છે. તો હાલો વાળો બાળો કરી લેવી અને મળીએ આવા જ બધા બીજા નવા વ્લોગમાં. તબ તક bye bye and take care.
વાળું ના કર્યા.